નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara S S G hospital મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે. આ હોસ્પિટલના પ્રાંગણમાં નવનિર્માણ બીજી હોસ્પિટલનું કામ ચાલુ છે. આ હોસ્પિટલમાં સફાઈ સેવકો દ્વારા હોસ્પિટલના રોડને સ્વચ્છ રાખતા હોય છે, પરંતુ આ નવનિર્માણ હોસ્પિટલનું બાંધકામ ચાલુ છે ત્યારે મિક્સર મશીનમાં બનાવવામાં આવેલ રેતી, કપચી અને સિમેન્ટનો સામાન બહાર રોડ પર પડતો નજરે ચડ્યો છે. શું આવી રીતે રોડ સ્વચ્છ રહેશે? આ નવનિર્માણ હોસ્પિટલનો કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યો છે, જેની બેદરકારી સામે આવી છે? શું એસએસજી હોસ્પિટલના સત્તાધીશો આ કોન્ટ્રાક્ટરની સામે પગલાં ભરશે તે જોવાનું રહ્યું.
સારું, આપણે તો આપણે તો તૈયાર રેડી જ રહીએ છીએ આપણે તો.
કાલે બીજી બે મેટર મોટી આવે છે.
એ.
એસએસજી હોસ્પિટલ ખાતે હાલ એનસીઓટી બિલ્ડિંગની પાછળની સાઈડ નવા બિલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે. એ માટે બધા ડમ્પર તેમજ બીજો બધા વાહનો, વ્હીકલ, હેવી વ્હીકલ્સ રોડ પર જતા આવતા હોય છે. એ દરમિયાન આ થોડું જે પણ માલ સામાન પડવાની ઘટના થઈ, એ રોડ થોડો ખરાબ થયો હોય તો એના માટે અમે એ જવાબ એ જે તે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટને જાણ કરેલ છે અને હવે આવું નહીં થાય એની એ લોકોને ધ્યાન રાખવા જણાવેલ છે.
આપણા સર્વન્ટ કેટલા કામ કરતા હોય છે સવારના રોજના એ રોડ પર?
એ તો આખી હોસ્પિટલમાં જુદા જુદા વિભાગમાં સર્વન્ટ હોય જ છે. રોડ રસ્તા સાફ કરવા માટે પણ અલગ સર્વન્ટ હોય છે.
સાહેબ, આ લોકો પર કાયદાકીય જે પગલાં લેવામાં આવશે, કેમ કે?
અમે એન્જિનિયરને જાણ કરી છે, હવે એ લોકોના ઉપર છે.